ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના તહેવાર રક્ષાબંધનની બનાસકાંઠામાં થઈ ઉજવણી. પાલનપુરમાં સબજેલમાં બહેનોએ ભાઈની કલાઈ પર બાંધી રાખડી, તો સરહદી પર સેનાના જવાનોને બહેનની ખોટ પૂરી પાડવા પહોંચેલી વિદ્યાર્થીનીઓના પ્રેમથી સર્જાયા દુર્લભ દ્રશ્યો. બનાસકાંઠામાં બિરસા મુંડાની જન્મજયંતિ પર આદિવાસી સમાજનું સન્માન. અંબાજીમાં શિક્ષણ અને વિકાસનો ડંકો, તો ડીસામાં નીકળેલી શોભાયાત્રાએ કરાવ્યા આદિવાસી પરંપરાના દર્શન. કર્ણાટકથી બનાસકાંઠા સુધી લંબાયેલા લૂંટના તાર. બનાસકાંઠા પોલીસે ત્રીસ કિલો ચાંદીની લૂંટના આરોપીઓને ઝડપી પાડ્યા. થરાદમાં પ્રેમનો કરુણ અંજામ. ઓનર કિલિંગનો શિકાર બનેલી દીકરી, અનેક સવાલો ઊભા કરતો પરિણીત પ્રેમી.